સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેક્ષક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે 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 મારે દરેક પ્રેક્ષકોને વિનંતી, દરેક ચાહકોને વિનંતી, હું તમને ચાહક હું, આ તમારો પ્રેમ જુઓ. सच्चे प्रेम की तो सारे जहां पे असर होगी, अरे सच्चे प्रेम की तो सारे जहां पे असर होगी, न होगी तो तेरी कहीं कसर होगी। हिंगोली अगर यही उक्ति आजमा कर मौत भी आ जाए तो हर चाहक के दिल में तेरी कबर होगी। એટલે આવા તમારા ચાહકો, ગાંડા ચાહકો, ઘેલા ચાહકો, પણ ચાહક જેવો હોય એ ચાહકને સ્વીકારવો એ કલાકારની, અદાકારની મોટાઈ છે. એવા તમારા ચાહકો દ્વારા તમારું જોરદાર જોરદાર ચીચિયારી દ્વારા સ્વાગત છે. એકવાર જોરદાર એકારો બોલાવી દઈએ SB.Hindustani ટીમ માટે. હવે આપણે શાંતિસર કાર્યક્રમ શરૂ થાય એની રાહ જોઈએ. બધા મિત્રો પોતપોતાની રીતે શૂટિંગ કરતા હોય એ શૂટ કરજો. પત્રકાર મિત્રો પણ આની નોંધ લેજો. હવે હા, નીચે નીચે ભૈયા નીચે, નગર તને લઈ જવો પડશે. જાઓ હવે એકવાર એકવાર થોડા આગળ આવી જાઓ એટલે.
તો પહેલા તો આપણે ઉતવાળ આવે છે, માતાજીની જય બોલાવશે, બરાબર બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માત કી. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે ને? હા? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશો ને બધા? બોલશો ને? આહા! વડીલોની એક જ રાય. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું ને તો ગોત્યો નહીં જડી, તને કહું.
એટલે હજુ હજુ તું આને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું બરાબર છે. દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લ્યા. ઓવે.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તો પાણી થઈને પડ્યું હતું.
ઈરું વિડીયો વિડીયો ખાસું વાયરલ થયું હતું હો ઈરું.
હા, હવે કાળિયા તને શેના દોત આવે છે? એક હમણાં પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમારે તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ કાળું
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લે? કાળું, તારું પોત્રી વર્ષે ઠકાણું પડતું નહીં અને તું મારું નામ લે વટા.
સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય હમણાં.
હવે એ હરે અરે અરે, તારો બા શું કહેતો તો અમાય? હા, એ અરે કાળુ, અરે તારી પથારી ફરી.
એમ
હે, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે તો તાન
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. હોય એ માજીને હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, ન કે ટોળું આમ આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને. હા, અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહારજો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબર દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણે નહીં, બરોબર? જો છે ને અવસરમાં એકણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઠા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાવ ને તો કશું નહીં રહે.
એ એ એ એ એક મિનિટ. અલ્યા, મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
હા,
તું કાળો છે યાર. એટલે
કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ, મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને ઓને બાપ આસો છે ને, વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા. એટલે પણ તાર કાકા જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈ નો ફોટો કેને જોયો તો? નો ફોટો કેને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીધે પીધે જોયો હશે ને, એમ તો ચા એ મોટાથી નીકળી ગઈ છે કાતરે.
એ તેતરી નહીં, તેતરી નહીં, ખરેખર બાપ ભૂલી ગયા. કાતરી લે
એટલે
તારી કાતરી.
પેલો ફોટો કોનો આ તો તેતરાઈ નો આ ને પછી કાતરાઈ આયા.
આઈ એમ.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા, પાઘડી એને અડવાનું.
સારું.
ઓવે
હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને એટલે પાઘડીની વાત કરે લે.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોટાડવાની કી, બરાબર?
હે,
હોટ ચોટાડી નાખ્યો તો બોલો કેવી રીતનું?
આ એ વાત સાચી.
એ બોલો કેવી રીત કહેજો.
હે,
પછી આ ડાબડી મોઢું આવો મચ મચ કરે છે, મોઢું તોડી નાખે.
પછી એવું થાય એમ.
તો
હા, તાણી. હે, એવું.
હવે આપણે જો જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા, બેન, દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરીભાની ચામો રાખજો, બરોબર? એટલે હરીભાના કાકો કહેતા,
હા.
શું કહેતા? હરીભાના કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો. અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે ચામોય વડીલો જ રાય આલે છે.